આ કામ તો પાછી હોઈ ગઈ જો. એ વાવ, ઊભી થા, આ બધું કામ પડ્યું કરવું નથી.
મમ્મી, આજે મને બહુ માથું દુખે.
આજ મારું ગળું દુખે હે.
એક કામ કરી તો મમ્મી, તમે મને માથું દબાવી દ્યો અને હું તમને ગળું દબાવી દઉં.
ના, તું હું જાઉં, બધું કામ કર લઈશ.
મમ્મીજી, હમણાં થી બહુ જ ડિપ્રેશનમાં જાઉં.
તારે જાવું હોય અહીંયા જા, પણ હાંજે પાછી આવતી રહી છે.
એ મમ્મીજી, જલ્દી મને બે હજાર રૂપિયા આપો ને.
કા હું કરવા બે હજાર રૂપિયા ને?
એ મમ્મીજી, નીચે હે ને એક માણા ક્યારનો આટા મારે, એને રૂપિયાની બહુ જ જરૂર હે, એને દેવા હે.
લે, કોણ ફરે નીચે?
એ મમ્મીજી, નીચે હે ને એક ફેરિયા વાળો હે, કુર્તી લેગીશું ને એવું લઈને આવ્યો હે, તો હું એને કે કુર્તી ને એવું લઈ લઉં તો એને ફાયદો થઈ જાય ને બિચારાને.
તું અહીંથી જાતો નકર છૂટું લક્ષણ મારીશ.
મને હે ને તમે બે બહુ જ ગમો.
અમને તું બહુ જ ગમે.
હું તો હે ને આવતા જન્મમાં લગ્ન કરીને આ જ ઘરમાં આવીશ.
પગે લાગી અમે તો ઘર જ વેચી નાખશું.
બીજું બધું કામ તો થઈ ગયું છે, હવે તું છોડને પાણી આપી આવ જા. હા મમ્મીજી. આ ક્યારની ગઈ હે, હજી કેમ નો આવી? લે બાબાજી, કેટલી વાર હે?
મમ્મીજી, પાણી તો મેં એને ક્યારનું આપી દીધું હે, પણ આ છોડ પાણી પીતું જ નથી.
તને તો કાંઈ કામ દેવા જેવું નથી.
જલ્દી જલ્દી બધું કામ પતાવી દે હાલ.
હા મમ્મીજી, કામ કરું જ છું.
વાવ, બે કલાક થઈ ગઈ હો. હવે જલ્દીથી કામ પતાવ, નકર મારાથી ખરાબ કોઈ નહીં હોય.
ઓમે તમારાથી ખરાબ કોઈ હે નહીં મમ્મીજી.